અમદાવાદ સમર્થ સ્કૂલમાંથી ગુમ થયેલી બે વિદ્યાર્થીનીઓને મુંબઈમાંથી લાવી પરિવારને સોંપવામાં આવી. લો ગાર્ડન વિસ્તારની સમર્થ સ્કૂલમાંથી સ્કૂલની બે વિદ્યાર્થીનીઓ ગેરહાજર રહેતા શાળાએ તાત્કાલિક પરિવારને કરી જાણ. તે સમયે પરિવાર ચોંકી ઉઠ્યો હતો, કારણ કે બંને સગીર વયની વિદ્યાર્થીની ઘરેથી સવારે સ્કૂલ જવાનું કહી અને નીકળી હતી. વિદ્યાર્થીઓના પરિવારે આસપાસ શોધખોળ કરી, પરંતુ નિષ્ફળતા મળતા પરિવારે પોલીસને ફરિયાદ કરતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. ગુમ થયેલી બંને વિદ્યાર્થીનીઓ સગીર હોવાથી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે તાત્કાલિક ટીમ બનાવી તપાસ શરૂ કરી. પોલીસે શાળા અને આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા ધ્યાને આવ્યું હતું કે બંને વિદ્યાર્થીની સ્કૂલના પાછળના દરવાજેથી જાતે જ બહાર ગઈ હતી. આ અંગે અન્ય સીસીટીવી તપાસતા તે બંને પરિમલ ગાર્ડન તરફ આગળ વધી હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંને સગીરાને શોધી પરિવારને પરત સોંપી. પોલીસ આ દિશામાં આગળ તપાસ કરી રહી હતી કે પરિવાર તરફથી પોલીસને ફોનથી જાણ કરવામાં આવી હતી કે હમણાં જ મુંબઈથી એક દીકરીનો ફોન હતો ને તેમની ભાળ મળી ગઈ છે. પોલીસે મહિલા ટીમ સાથે રાખી જ્યાંથી ફોન આવ્યો હતો તે સ્થળ પરથી બંને સગીરાને શોધી પરિવારને પરત સોંપી હતી. પબ્લિક વોશરૂમમાં શાળાનો ગણવેશ બદલ્યો. પોલીસે બંને દીકરીઓની પૂછપરછ કરતા તેમને જણાવ્યું હતું કે ગણિત અને વિજ્ઞાન વિષયમાં નાપાસ થવાના ડરથી બંને સગીરા શાળામાંથી નીકળી ગઈ હતી. ત્યાંથી આગળ જઈ પરિમલ ગાર્ડન પાસે પબ્લિક વોશરૂમમાં શાળાનો ગણવેશ બદલી સાથે લાવેલા રંગીન કપડાં બદલ્યા હતા. ત્યારબાદ બંને ગીતા મંદિર બસ સ્ટેન્ડથી સુરત ગયા અને સુરતથી રેલવે દ્વારા મુંબઈ ચર્ચગેટ પહોંચ્યા હતા. પરંતુ ખર્ચ કરવાના પૈસા ખૂટી જતા એક અજાણ્યા રાહદારીના ફોનથી પિતાને ફોન કરી જાણ કરી. બંને સગીરાઓ હેમખેમ પરત ફરતા બી ડિવિઝન એસપી એચએમ કણસાગરા અને તેમની ટીમે રાહતનો શ્વાસ લીધો. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.
આ ઘટનાક્રમ એવો છે કે ગઈ બાવીસ સાત બે હજાર પચીસના રોજ સમર્થ વિદ્યા મંદિર, જે લો ગાર્ડનની બાજુમાં સ્કૂલ આવેલ છે, એમના વાલી દ્વારા એમના વિદ્યાર્થિનીને સ્કૂલ ઉપર છોડવામાં આવેલા હતા. પરંતુ સ્કૂલના જે આચાર્ય તરફથી તાત્કાલિક એમના પરિવારના સભ્યો દ્વારા સંપર્ક કરી અને જણાવેલ કે તમારી દીકરી આજે સ્કૂલ પર આવેલ નથી. જેથી આ બનાવ અંગે તાત્કાલિક પરિવારના સભ્યો ગંભીરતા સમજી નવરંગપુરા પોલીસનો સંપર્ક કરેલો હતો અને પોલીસ દ્વારા આજુબાજુ આ તે બધી ઘટનાક્રમ અંગેની માહિતી મેળવી અને પરિવારના સભ્યોને સાથે રાખીને સત્વરે તપાસ તજવીજ હાથ ધરેલ હતી. અને ત્યારબાદ એ નહીં મળી આવતા એમના પરિવારના સભ્યો દ્વારા કાયદેસર ટેકનિકલ રીતે જે સગીર વયના કોઈ મિસિંગ થાય તો તે અંગેનો કાયદેસરનો ગુનો દાખલ કરેલો છે. આ અજાણ્યા ઈસમો વિરુદ્ધ લલચાવી ફોસલાવીને કાયદેસરના વાલીપણેમાંથી અપહરણ કર્યા અંગેનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની તપાસમાં એના ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ બધું બાતમીને આધારે તપાસ ચાલી રહી હતી. એ દરમિયાનમાં આ ભોગ બનનાર બંને વિદ્યાર્થીની એ પરિવારના સભ્યોને પોતે ગણિત અને વિજ્ઞાનના વિષયમાં થોડા કાચા હોય અને પરીક્ષામાં નાપાસ થશે એવો કાલ્પનિક ભય લાગેલ અને પરિવારમાં આજુબાજુની સોસાયટીમાં પોતે એને નીચે જોવું પણ આવશે અને પરિવારના સભ્યોનો ઠપકો મળશે એવું લાગતા બંને ત્યાંથી સ્કૂલમાંથી નીકળી જઈ અને પાછળથી એમના સ્કૂલના યુનિફોર્મના કપડાં એક પરિમલ ગાર્ડન પાસે કોઈ વોશરૂમમાં જઈને બદલાવી અને ત્યાંથી રિક્ષામાં બેસી ગીતા મંદિર બસ સ્ટેન્ડથી એ સુરત બસમાં ગયેલા અને સુરતથી રેલવે મારફતે મુંબઈ ગયેલા અને મુંબઈ ચર્ચગેટથી એ પાછા વર્તકનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બેસા હશે અને એમની પાસે જે ખર્ચ જે એકઠા કરેલા રૂપિયા હતા, વાપરવા માટે પરિવાર આપેલા હતા, એ પૈસા ખૂટી જતા એમના પિતાજીનો મોબાઈલ ફોનમાં કોઈ વટે માર્ગો લોકો પસાર થતા હશે, એમનો મોબાઈલ મેળવી અને એને પરિવારના સભ્યનો સંપર્ક કરેલો હતો. એમના પિતાજીએ તાત્કાલિક નવરંગપુરા પોલીસને જાણ કરતા આ પોલીસની ટીમ મહિલા પોલીસ કર્મચારી સાથે જઈ અને બંને બાળકીને પરિવારના સભ્યો સાથે લઈ મેળવી લઈ અને એમની પૂછપરછ કરી અને વાયેલ છે. આમ એકંદરે આ બનાવમાં આજ દિન સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત એમની સાથે બનેલ હોય તેવું જણાતું નથી. તેમ છતાં આ ગુનાની તપાસ નિયમો અનુસાર ચાલી રહેલ છે.
ઓકે મેહુલ, પેલી પહેલી બાઈટ તું કર ફટાફટ.